નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ તેત્રીસ. મિતા વંશના ઘેરેથી પાછી ફરી ત્યારથી થોડી ખુશ દેખાતી હતી. એ જોઈને મીનાબેન અને પરેશભાઈ પણ ખુશ હતા ને કમલેશભાઈનું ઘરબાર જોઈને સંતોષ પણ થયો કે બરાબરીનું ઘર મળ્યું છે, સુખી પરિવાર છે ને માણસો તો બહુ જ સારા છે. મિતાએ પણ હવે મન મનાવી લીધું હતું. એને ખબર જ હતી કે કોઈ છૂટકો જ નહોતો, એની પાસે બીજો કોઈ વિકલ્પ જ નહોતો. આ બાજુ વડાલીમાં પણ કમલેશભાઈનું ફેમિલી ખુશ હતું કે એક જ ઘરની સરસ મજાની બે વહુઓ મળી ગઈ, નક્કી થઈ ગયું એ વાતનો આનંદ હતો. ને એટલામાં શોભના ફોઈ આવ્યા ને સીધા કમલેશભાઈ પર ગુસ્સે થયા ને ઝઘડવા લાગ્યા. કમલા, તે મારાથી આટલી મોટી વાત છુપાવી કેમ? મને અંધારામાં રાખી? આ તો કાલે પેલા મનસુખની બાયડી મારા ઘેર આવી હતી, એણે મને કહ્યું. જો મંજી, તારા દીકરા વંશને સમજાવી દેજે કે હવે એ ધંધા બંધ કરી દે, નહીતર મારા જેવી કોઈ ભૂંડી નહીં. મિતાને સુનીતા મારી સગી ભત્રીજીઓ થાય છે એ ભૂલતા નહીં. બળ્યું, મને ખબર હોત તો તારો દીકરો આવો છે તો હું હાથે કરીને આ ઘેર મારી ભત્રીજીઓનું નક્કી ના કરાવત. શોભનાબા ચૂપ થવાનું નામ જ નહોતા લેતા. કમલેશભાઈ અને મંજુલાબેન બોલ્યા, શોભનાબા, તમે લગીરેય ચિંતા ના કરો, તમારી બે ભત્રીજીઓ મારા ઘેર લગીરેય દુઃખી નહીં થાય ને વંશ પણ સુધરી ગયો છે. ગામડામાં બધા દુશ્મનો છે એટલે જ મારા ઘરની ને મારા દીકરાની વાતો કરે છે ને હવે એ કામિની પણ આપણા ઘેરે આવતી નથી. એની મા ગીતાને પણ સમજાવી દીધી છે. એ જે પણ હોય કમલા, પણ હવે જો મને વંશનું કોઈ કાંડ સાંભળ્યું છે તો તારી ખેર નથી ને હા, આ સગાઈ પણ ફોક કરાવી નાખીશ. મંજી, તારા દીકરા કરતાં તો મારી મિતા સારી છે. શહેરમાં રહી કોલેજ કરી, હોસ્ટેલમાં રહી તોય આજ સુધી અમારી મિતાની વાત એ ક્યાંય ઉડી નથી. બસ એને તો બસ ભણવામાં જ રસ.
મને તો એમ કે આ તારું ઘરબાર સુખી ને રૂપાળા દીકરા ને તમારો સ્વભાવ જોઈ મારી ભત્રીજીઓને તારા ઘેર પરણાવવાનું વિચાર્યું. હા શોભનાબા, તમારો બહુ આભાર. પણ હવે તમે ચિંતા ના કરશો. વંશ હવે ખરેખર સુધરી ગયો છે ને હું જવાબદારી લઉં છું કે તમારી ભત્રીજીઓ મારા ઘેરે દુઃખી નહીં થાય. એવી સાંત્વના આપે છે ને મંજુલાબેન ઊભા થઈ રસોડામાં ગયા ને બધા માટે ચા બનાવે છે. શોભનાબેને ચા પીવડાવી અને ઠંડા પાડ્યા ને શોભનાબાને કમલેશભાઈની વાતો સાંભળીને થોડી શાંતિ થઈ ને મનમાં વિચારી રહ્યા, બળ્યું આ વંશને કાયમી સાથે કામિની સાથે લફડું હોત તો મને કેમ ખબર ના પડી? એક જ મહોલ્લામાં રહીએ છીએ તોય કશી ખબર નથી મને. ને પેલી ગીતા ને કામિની તો રોજ મંજુલાના ઘરમાં જ હોય, પણ કદાચ એવું પણ બની શકે કે આ લોકો દાજે બળે છે એટલે સગાઈ તોડાવવા માટે પણ મનસુખની બાયડી આવી હશે મારા ઘેરને બધી ફાલતુની સડામણી કરતી ગઈ ને મારી કાન ભંભેરણી કરતી ગઈ. એવું જ હશે. હું ખોટી કમલાને મંજીને ઝઘડી આવી. બળ્યું મને ચિંતા તો થાય જ ને, મારી ફૂલ જેવી ભત્રીજીઓની જિંદગીનો સવાલ છે એટલે ચોખવટ કરી લેવી સારી. કમલેશભાઈના બંગલાની પાછળ જ ગીતા અને કામિનીનું એક નાનું એક રૂમ રસોડાનું ઘર હતું. ગીતા રાવળ સમાજની હતી ને નાનપણમાં વિધવા થઈ ત્યારે કામિની પેટમાં હતી ને એ સાસરીમાં દુઃખ પડવાથી ગીતા સાસરી છોડીને કાયમ માટે વડાલી આવી ગઈ હતી. એ વાતને વર્ષો વીતી ગયા. એ પછી ગીતાએ દીકરીને જન્મ આપ્યો. એ સમયે ગીતાનું કોઈ સગું વહાલું નહીં અને એની આર્થિક સ્થિતિ પણ સારી નહોતી એટલે કામિની સાસરેથી પાછી આવી પછી કમલેશભાઈના ઘરે કામ માંગવા આવી હતી ને કમલેશભાઈના બા બાપુજી પણ ઉદાર ને ભક્તિભાવવાળા હતા એટલે એમણે ગર્ભવતી ગીતાને ઘરમાં આશરો આપ્યો અને પછી ઘરની પાછળના વાડામાં નાનું ઘર બનાવી બાંધી આપ્યું ને બદલામાં ગીતા કમલેશભાઈના ઘરનું અને બહારનું બધું કામ કરતી. ભેંસો દોહવાનું, સાણ વાસીંદું બધું ગીતા જ કરતી. આમ ગીતા ઘરના એક સભ્ય જેવી બની ગઈ હતી.
મંજુલાબેનને પણ રાહત હતી. ગીતાની ડિલિવરી સમયે મંજુલાબેને એને બે મહિના સાચવી લીધી હતી. ગીતાએ દીકરીને જન્મ આપ્યો હતો એ સમયે વંશ બે વર્ષનો હતો. કમલેશભાઈના બા બાપુજી બહુ જ સારા હતા. ગામમાં કોઈને તકલીફ હોય, પૈસાની જરૂર હોય તો સીધા જમનાબાને કાનજીકાકા પાસે આવતા ને એ બંને દંપતી બધાને હોંશે હોંશે મદદ કરતા અને ખુશ થતા. ને અહીં બીજી બાજુ પરેશભાઈના મમ્મી પપ્પા સાવ અલગ જ હતા. આટલો બધો રૂપિયો હતો પણ કદી ભિખારીને એક રૂપિયોય ના આપતા ને ના મીનાબેનને વાટકી લોટ આપવા દે. એક નંબરના કંજૂસ મારવાડી હતા ને કમલેશભાઈને મીનાબેનનું તો કંઈ ચાલતું જ નહીં. તે દિવસે ઘરમાંથી ચોરી થઈ તો રૂખીબાને આત્મારામ બે દિવસ જમ્યા નહીં ને હજી પણ જનકને ગાળો દેતા હતા ને પાયલને મહેણા મારતા હતા. આવા હતા બંને. ઘરડા થઈ ગયા પણ સંપત્તિનો મોહ હજી છૂટતો જ નહોતો. ના કદી મંદિર મહાદેવ જતા કે ના કોઈ તીર્થયાત્રા કે જતા. સરથાણાની બહાર કદી ગયા જ નહોતા. એક રૂપિયો વાપરતા એ એમનો જીવ બળી જતો. ને મીનાબેને ચાર દીકરીઓને જન્મ આપ્યો ત્યારે એમને પહેલી ગણતરી તો એ જ કરી કે ચારેય દીકરીઓના લગ્નમાં ખર્ચ કેટલો બધો થશે, દહેજ કેટલું બધું આપવું પડશે. બસ એટલે જ દીકરીઓ ગમતી નહોતી. હવે શોભનાબાએ મિતાને સુનીતાની સગાઈ તો કમલેશભાઈના ઘરે નક્કી કરાવી દીધી, પણ એમણે વંશ અને કામિનીની વાતો સાંભળીને ટેન્શનમાં આવી ગયા. આજ સુધી શોભનાબા કશું જાણતા નહોતા એટલે જ પોતાની ભત્રીજીઓને પોતાના ગામમાં જ લાવવી, પણ કાને ઉડતી આવેલી વાતથી શોભનાબા ચિંતામાં પડી ગયા હતા. જોકે કમલેશભાઈએ ખાતરી તો આપી કે એવું કંઈ નથી ને તમારી ભત્રીજીઓ મારા ઘેર દુઃખી નહીં થાય. હવે મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ સોત્રીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.